Welcome. આ નવા વિલાગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જય ભોળેનાથ, હર હર મહાદેવ. તો પહેલો વિડીયો જે મેં લગાવ્યો કે જિંદગી કઈ રીતે જીવવી, એમાં મિત્રો તમારો સાથ સહકાર બહુ સરસ મળ્યો. ખૂબ ખૂબ અભિનંદન તમારો, તમારો આભાર માનું છું. આવો ને આવું સપોર્ટ કરતા રહેજો તો આગળ બીજા મોટિવેશનના વિડીયો નવા નવા હું લાવી શકું. તો મિત્રો, આજનો મારો ટોપિક છે કે સ્વર્ગ જેવું જીવન જીવવા માટે આટલું કરો, બરાબર છે? તો એ પહેલાં પહેલું તો આપણું આ શરીર મજબૂત હશે તો સ્વર્ગ જ છે, એટલું યાદ રાખજો. શરીરમાં તાકાત હશે તો જિંદગી બેસ્ટ બની જશે, બહુ જોરદાર બની જશે. શરીરમાં તાકાત હશે તો તમે કંઈ પણ કરી શકશો, ઇમ્પોસિબલને બી પોસિબલ કરી શકશો. તો મારું ટોપિક હતું કે સ્વર્ગ જેવું જીવન જીવવા માટે આટલું કરો. પહેલાં પહેલું શરીર સારું રાખવા માટે તન અને મન જો બેસ્ટ હશે તો લાઈફ, જિંદગી બહુ બેસ્ટ થઈ જ જવાની છે, એ તો તમને અને મને ખબર જ છે. પહેલાં પહેલું જે નવા મિત્રો છે, નવા મિત્રો મારી જે આ યુટ્યુબ ચેનલને જોશે અને જે જોઈ રહ્યા છે, જે મારા સબસ્ક્રાઈબરો છે, જે નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું કંઈક ને કંઈક નવું લઈને આવું છું. એટલા માટે આજનું જીવન બહુ દોડભર્યું, ફાસ્ટ જિંદગી, શોર્ટ ટર્મમાં કમાઈ લેવાની, એક શોર્ટ ટર્મમાં કમાઈ લેવાની આ યુવાઓનું એક સોચ એ બહુ મને તો લાગે છે કે આ યુવાઓ બહુ, કોઈ પણ માણસ હોય કે યુવા, નવા નવા જે છોકરાઓ છે એમને શોર્ટ ટર્મમાં અમીર બની જવું હોય છે અને આ બધું અને સ્વર્ગ જેવું જીવન જીવવાની બધાની આશા હોય છે. તો મિત્રો, હવે આવીએ સીધા ટોપિક પર કે પહેલાં પહેલું હેલ્ધી શરીર હોવું જોઈએ, મજબૂત શરીર હોવું જોઈએ. એના માટે શું કરવું? પહેલાં પહેલું સવારે તો જે લોકો લેટ ઉઠે છે એમને તો કંઈ કહેવા જ નથી માગતો. જે લોકો સવારે વહેલા ઉઠે છે, ઉઠી જાઓ, એ બહુ સારી ટેવ કહેવાય. જે જે વહેલા ઉઠે છે, વહેલા જ ઉઠવાનું રાખો. વહેલા ઉઠીને તમે આળસ નહીં, પહેલાં પહેલું યોગાસન, કસરત, જે કરતા કસરત કરો, યોગ કરો. આ બધું કરવાથી મન અને આપણું જે મન હોય છે, મગજ એટલું ફાસ્ટ કામ કરે છે મિત્રો, કે તમારે પછી કંઈ કરવાની જરૂર નથી. એટલું ફાસ્ટ કે ઓટોમેટિક તમારું શરીર બી ડેવલપ થશે. વહેલું ઉઠવાથી કસરત, ઓટોમેટિક તમારું શરીર ડેવલપ થશે અને મનના વિચારો પણ શુદ્ધ થશે અને સારા સારા આઈડિયા આવશે મગજની અંદર. વહેલું ઉઠવાથી તમે કોઈ પણ વિચારી જોજો કે સવારે તમે કોઈ પણ કામ લેવાનું હોય, સવારે વહેલા એ કામ વિશે વિચારજો, તમને એ કામ વિશે એટલા મસ્ત મસ્ત આઈડિયા આવશે કે તમે વિચાર્યું પણ નહીં હોય કે વેલ જોરદાર. હું પણ કંઈ બોલવાતા પહેલાં, કંઈ વિડીયોની અંદર કહેતા પહેલાં, રાત્રે કાં તો પછી સવારે વહેલા 3 કાં તો 4 વાગે કાં તો 5 વાગે આ ટોપિક પર હું બહુ ગૌરથી વિચારું છું કે હું આજે શું બોલીશ અને શું નહીં બોલું. અત્યારે તો બીજું એક વસ્તુ કે પુસ્તકો નવા નવા વાંચતા રહો. વાંચનથી એવા એવા આઈડિયા આવશે ને મગજની અંદર તે આ બધું હું જે બોલી રહ્યો છું અત્યારે એ મારા વાંચનનું જ છે. ઘણું બધું મેં અત્યારે લગી પેપરમાં બી, ન્યૂઝપેપરમાં બી અને પુસ્તકોમાં બી વાંચ્યું છે. અને હા, જે લોકો અમીરો છે અને જે લોકો ગરીબ છે અને જે લોકો મધ્યમ વર્ગ, ત્રણ ભાગના લોકો છે, બરાબર છે. હું છું ગરીબમાં નહીં આવતો કે મધ્યમ વર્ગમાં નહીં આવતો, બરાબર, મધ્યમ વર્ગમાં આવું છું. ચલો હું મધ્યમ વર્ગી છું કાં તો ગરીબ છું, ચલો ગરીબ હું છું. તો મિત્રો હા, ગરીબને એવું ના વિચારી લેવું કે હું ગરીબ છું. આઈડિયા, એક આઈડિયા માણસને કઈથી કઈ લઈ જાય છે એનું કંઈ કહેવાતું નથી. એક આઈડિયા માણસની આખી લાઈફ, જિંદગી બદલી નાખે છે. એનું એક નાનકડું તમને ઉદાહરણ આપી દઉં. એક ફેક્ટરી હોય છે, ફેક્ટરી અંદર મિટિંગ થાય છે, મોટા મોટા કર્મચારીઓ ભેગા થાય છે અને મિટિંગની અંદર કહે છે કે એ ફેક્ટરી છે, ટૂથબ્રશની ફેક્ટરી હોય છે. ટૂથબ્રશની ફેક્ટરી હોય છે એટલે ટૂથબ્રશ તો વેચાતી હોય છે, પણ પહેલાં જે માર્કેટમાં ફાસ્ટ વેચાતી હતી એના કરતાં એની ઇન્કમ ઓછી થઈ જાય છે. તો પછી એ બધાને આઈડિયા પૂછે છે કે આપણે શું કરીએ તો આપણી ટૂથપેસ્ટ વેચાય, વધારે ને વધારે વેચાય. તો એ લોકો બધા અલગ અલગ નિર્ણય આપે છે. તો જે કંપનીનો માલિક છે એ બહાર જે ઘડીએ નીકળતો હોય તે ઘડીએ એને વિચાર આવે છે કે લાય મોટા માણસોને તો બધાને પૂછવું છે, તો એક નાના માણસને પણ હું પૂછી લઉં કે આ માટે શું કરવું. તો એક નાના માણસને એટલે કે મતલબ સિક્યુરિટી ગાર્ડને એ પૂછે છે કે આ આપણી કંપની જે છે, તમે જો એ જોબ કરો છો, ચલો હું તમને એક સવાલ પૂછું છું કે આ ટૂથપેસ્ટ અત્યારે લગી વેચાતી હતી, હવે એટલી બધી ફાસ્ટ વેચાતી નથી, તો એના માટે અમે શું કરીએ? તમારામાં કોઈ બી આઈડિયા હોય તો આપી દો. એ સિક્યુરિટી ગાર્ડે એક એવી આઈડિયા આપી કે સર, એને એવું કરો, જે આપણી જે ટૂથબ્રશ છે એનું જે ઢક્કણ હોય છે ખોલવાનું, એનું નાચોડું હોય છે એ નાનું છે અત્યારે, એની જગ્યાએ થોડું મોટું કરી દો. મોટું કરવાથી કોઈ પણ ટૂથબ્રશ બ્રશની અંદર લેશે તો એ કાઢવા જશે તો એ ઓછાની જગ્યાએ વધારે વપરાશે અને આપણી ટૂથબ્રશ જલ્દી પતી જશે. એના માટે જલ્દી ને જલ્દી પતશે એટલે જલ્દી ને જલ્દી લોકો ખરીદશે. તો ગુડ આઈડિયા. એ ભાઈને એમનો આઈડિયા ગમી ગયો, એમને સિક્યુરિટીમાંથી પુરસ્કાર તો આપ્યો, પણ અંદર નોકરી સારી જગ્યાએ પણ લઈ લીધા. તો આ હતું એક આઈડિયાનું એક, બરાબર, તમને મેં ઉદાહરણ આપ્યું હતું, ખાલી મારા મગજ મારા દિમાગમાં હતું આ, એટલે મેં આ તમને મિત્રો આપ્યા ઉદાહરણ. તો આ આઈડિયા, એક આઈડિયા માણસની જિંદગી બદલી નાખે છે. તો તમે પણ કંઈક ને કંઈક નવા આઈડિયા વિચારતો રહો, કંઈક ને કંઈક. હા, એક આઈડિયા અત્યારે તો ટ્રેન્ડમાં જો ચાલતું હોય તો સોશિયલ મીડિયા જ છે. સોશિયલ મીડિયાથી લોકો રાતોરાત કંઈ ના કંઈ પહોંચી જાય છે, કંઈનું કંઈ થઈ જાય છે. તો તમે મિત્રો મારું માનો તો સોશિયલ મીડિયાથી કોઈ નાનો કોઈનો ફોન હોય, 10-12 હજારનો ફોન, તો એક યુટ્યુબની ચેનલ બનાવી દો, કાં તો કોઈ પણ ફેસબુકમાંથી પણ અત્યારે સારી એવી ઇન્કમ થાય છે અને એફિલેટિંગ માર્કેટિંગ બી તમે ઓનલાઈન કરી શકો છો. બહુ મસ્ત ઓનલાઈન પ્લેટફોર્મ હોય છે કમાવા માટેના, મસ્ત મસ્ત સ્વર્ગ જેવું જીવન જીવવા માટે. પહેલાં પહેલું મેં કહ્યું કે શરીર આપણું હેલ્ધી હોવું જોઈએ, બહુ બેસ્ટ. આપણા વિચારો કોઈના પ્રત્યે ખરાબ નહીં વિચારો, એકદમ બેસ્ટ વિચારો. નાના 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 માણસનું પણ સારું વિચારો.
જીવ માત્ર પર દયા રાખો. તમારી કુળદેવી અને તમારા ભગવાન જે કુળ ઈષ્ટદેવ છે એમનો પણ સહારો લો. એમને કહો કે હે ભગવાન, મારા કુળને તારજે, ક્યાં તો મને કોઈ નવો નવો આઈડિયા આપજે કમાવા માટે, અને મારું આ જીવન આ અત્યારે પૃથ્વી પર મેં જન્મ લીધો છે તો સ્વર્ગ જેવું બની આપજે. આટલું કરજો મિત્રો. હવે આનો જ એક બીજો પાર્ટ લઈશ હું આવીશ, કારણ કે અત્યારે તો મારા જોડે એટલો બધો ટાઈમ નથી બોલવા માટેનો, કારણ કે શબ્દો તો મારી પાસે એટલા બધા છે કે એનું કોઈ હું આખો દિવસ નહીં, આખી પૂરી એક કલાક બી બોલું તો બી ઓછા પડશે. મારી પાસે બહુ જ શબ્દો છે મિત્રો બોલવા માટે, સારા સારા એવા ગુણો એવા એવા છે કે તમારું જીવન લાઈફ આખી ચેન્જ થઈ જાય. અને હા, એક નાનકડું ટોપિક એક વિચાર આવ્યો એટલે કહી દઉં છું કે જો લોકો દારૂ, સિગરેટ, ગુટકા, આ બીડી આદિ જે વ્યસન કરતા હોય, પ્લીઝ મારા ભાઈઓ બધું જ બંધ કરી દેજો. જીવનમાં જો આગળ આવવું હોય તો આ વસ્તુને તમે બંધ કરી દેજો. મારું માનો તો આ વસ્તુ બંધ કરી દેજો, તમારું જીવન ઓટોમેટિક બદલાઈ જશે. કારણ કે 50% ખર્ચો તો આવામાં જ થઈ જતો હોય છે, સિગરેટ, બીડી અને દારૂમાં જ લોકો વેડફી કાઢતા હોય છે. તો મિત્રો બસ આટલું યાદ રાખજો. અને મારી આ નેક્સ્ટ વિડીયો તમે જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ભાગ 2 હું બહુ મસ્ત લઈને આવવાનો છું. 20થી 25નો કાં તો અડધા કલાકનો હું વિડીયો બનાવીશ, એની અંદર નવા નવા વિચારો બહુ મસ્ત નાખીશ તો તમને ગમશે. તો જય ભોલેનાથ, હર હર મહાદેવ, જય સનાતન ધર્મ, જય રાજપૂતાના. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બધા હેલ્ધી રહેજો. Bye bye, tata, see you.